નમસ્કાર, સત શ્રી અકાલ, આદાબ અને અસલામ અલૈકુમ. અલ્તાફ બ્લોચ આજે તમારી સમક્ષ નવો વિડીયો લઈને આવ્યો છું. મિત્રો, આજનો વિડીયો છે એક કવિતા છે, પણ સમજવા જેવી છે કે જે જીવનમાં હૃદયને સ્પર્શે છે એવી કવિતા છે. મિત્રો, આવા ને આવા વિડીયો જોવા માટે મારી ચેનલને લાઇક, શેર કરીને સબસ્ક્રાઇબ કરતા રહો. આમાં કંજુસાઈ ન કરો, જેથી કરીને આપણી ચેનલ આગળ ફોરવર્ડ થાય અને મને પણ મજા આવે. મિત્રો, જોઈએ કે આજની આ કવિતા એવી છે કે પ્રોબ્લેમ ક્યારે થાય છે, જીવનમાં પ્રોબ્લેમ ક્યારે થાય છે, મુશ્કેલી ક્યારે આવે છે, મજા નહીં આવતી જીવનમાં ક્યારે. એમાં અમુક વાક્યો આપેલા છે, અમુક કિસ્સાઓ આપેલા છે કે જેનાથી પ્રોબ્લેમ થાય છે. તો જોઈએ કે પાણી વગર હોડી ચાલી ન શકે એ હકીકત છે, પણ પાણી હોડીમાં આવી જાય ત્યારે પ્રોબ્લેમ થાય છે. મિત્રો, જોઈએ આગળ શું છે કે કદરૂપતા કોઈને ગમતી નથી એ હકીકત છે. કદરૂપતા કોઈને ગમતી નથી એ હકીકત છે, પણ રૂપ માનવીને ફસાવી જાય ને ત્યારે પ્રોબ્લેમ થાય છે. પૈસા વગર જીવી શકાતું નથી, સારી રીતે જીવી શકાતું નથી એ હકીકત છે. પૈસા વગર સારી રીતે જીવી શકાતું નથી એ હકીકત છે, પણ પૈસો માનવીને નમાવી જાય ને ત્યારે પ્રોબ્લેમ થાય છે. સંબંધ વિના માનવી અધૂરો છે એ હકીકત છે, પણ જ્યારે પોતાનું માણસ જ્યારે રડાવી જાય ને ત્યારે પ્રોબ્લેમ થાય છે. વિશ્વાસ વગર ચાલી શકતું નથી એ હકીકત છે. વિશ્વાસ વગર ચાલી શકતું નથી એ હકીકત છે, પણ જ્યારે કોઈ ખોટો લાભ લઈ જાય ને ત્યારે પ્રોબ્લેમ થાય છે. અને મિત્રો, લાસ્ટમાં એક પણ માણસ, કોઈ માણસ પોતે સર્વજ્ઞાની નથી એ હકીકત છે, પણ અધૂરો ઘડો વધુ છલકાય ને ત્યારે પ્રોબ્લેમ થાય છે. મિત્રો, તો આ એક પોએમ હતો અને આ સ્ટેજ ઉપરથી મને તમને કહેવાનો મોકો મળ્યો. તો મિત્રો, આવા ને આવા વિડીયો ઘણા બધા આવશે, ઘણા બધા આવશે, ચિંતા ના કરો, ઘણા બધા આવશે, મજા આવશે તમને. તો આવા ને આવા વિડીયો જોવા માટે મારી ચેનલને પહેલાં લાઈક કરો, પછી શેર કરી દો અને સબસ્ક્રાઈબ કર.